હું દીપક શુક્લ, એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર, ઇન્ડેક્સી, ગાંધીનગર. ભાઈ, આપણે ત્યાં જે લોકો લોકકલા અને પારંપરિક કલાની અંદર કામ કરે છે, hastkala અને હસ્તશિલ્પમાં કામ કરે છે, એ લોકોને ઓથેન્ટિક પ્રોડક્ટ છે કે નહીં એમ લોકોને ખબર પડતી નથી. તો ભારત સરકારે એક મુહિમ ચલાવી છે કે જેમાં જીઓલો જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન્સ, કે ભાઈ આ વિસ્તારની અંદર આ પ્રોડક્ટ ઓથેન્ટિક કરનારા કોણ વ્યક્તિ છે, કોણ પ્રોડ્યુસર છે, કોણ વેપારી છે, અને એનાથી ખરીદનારા માણસને એક પ્રકારની વિશ્વસનીયતા પ્રાપ્ત થાય છે કે હું જે વસ્તુ ખરીદી રહી છું કે ખરીદી રહ્યો છું એ એકદમ સાચી છે અને યોગ્ય હાથોમાં બની છે તથા હસ્તકલાની એ ઉત્પાદિત વસ્તુ છે. આપણે ત્યાં જીઆઈ ઇન્ડિકેશન્સ જે છે એ જીઆઈના જે સ્ટોલ્સ મહોત્સવમાં છે એ સો સ્ટોલ છે, જેમાં ઓગણીસ રાજ્યો, ભારતના ઓગણીસ રાજ્યો છે, એમાંથી એકસો પંદર ક્રાફ્ટ છે અને બસો જેટલા કારીગરો એમાં આવ્યા છે. એ ઉપરાંત ઓડીઓપી ઓપી કરીને વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ એ ભારત સરકારની એક મુવમેન્ટ છે, એમાં બીજા સો સ્ટોલ છે. ખાદી અને વિલેજ કમિશનના બીજા પચાસ સ્ટોલ છે અને નવા કારીગરો જેને પોતાના પ્રયોગો કર્યા છે એવી હસ્તકલાના પણ પચાસ, ત્રણસો સ્ટોલ આ પ્રદર્શનીમાં લાગ્યા છે. અહીંયા એવી અનેક વસ્તુઓ છે, માનો કે વાંસકલા છે, ટાંગલિયા આર્ટ છે, આદિવાસીની ચિત્રકલાઓ છે, પિઠોરા છે, વારલી છે, ઇવન અહીંયા બનારસી, ઓથેન્ટિક બનારસી સાડી પણ છે, પટોળા પણ છે, બનારસનું પાન પણ છે, મહારાષ્ટ્રની ઉત્તમ પ્રકાર પ્રકારની ચીકુની જાત પણ છે, પછી મલ મલબારી શાક પણ છે, પછી ઓરિસ્સાની નો ના રસગુલ્લા પણ છે. અનેક પ્રોડક્ટ છે. સુરતીઓને આ એક વખત મુલાકાત લેશે તો એમને મનભાવન વસ્તુઓ ચોક્કસ મળી શકશે અને એ પણ વિશ્વાસપાત્ર બનાવેલી થઈ બનેલી એવી વસ્તુ મળી રહેશે. સોળથી પચીસ તારીખ સુધી આ એક્ઝિબિશન ચાલવાનું છે અને એમાં અનેક પ્રકારની hastkala અને હાથશાળની પ્રોડક્ટ લેવાની છે.